કાલે જે પ્રમાણે આપણે વાત કરી હતી કે 5 તારીખથી ઠંડીનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, એવી જ રીતે આજથી ઠંડીનો રાઉન્ડ હવે શરૂ થવા જઈ રહ્યો છે. તીવ્ર કોલ્ડ વેવની જે આગાહી હતી આજથી, હવે કદાચ 12 એક કલાક લેટ શરૂ થાય. અને જે રીતે કાલના વિડીયોની અંદર વાત કરી હતી આપણે કે આજથી પવનની સ્પીડમાં વધારો થાય કે આજથી વધારો ના થાય, તો પછી આજથી વધારો ના થાય તો 12થી 24 કલાક એમાં પણ વહેલું મોડું થઈ શકે છે. આ રીતે આપણે આગાહી કરી હતી, પણ એ વહેલા મોડાની અંદર ચોક્કસથી જે પવનનું પ્રમાણ છે વહેલું થઈ ગયું છે. બપોરે લગભગ 12:55 કલાકની આસપાસ આ પવનની સ્પીડ છે તે વધી 20થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની સ્પીડ થઈ ગઈ છે મિત્રો. હવે આ પવનની સ્પીડ છે ને એ હમણાં 5 એક દિવસ 4 દિવસ સુધી હજી પણ વધેલી રહે ને તેવી પૂરેપૂરી શક્યતાઓ છે મિત્રો. સૌથી પહેલાં તો હવે જે મિત્રો નવા આવ્યા હોય ચેનલ ઉપર સબસ્ક્રાઈબ ન કરી, ચેનલ નીચે તમારા ફોનમાં લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. મિત્રો, વીડિયો છે ને છેલ્લે સુધી જોજો, એન્ડ સુધી, અને તમારા વોટ્સએપ ગ્રુપની અંદર કે તમારી પાસે જે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જે પણ બી ગ્રુપ હોય તેમાં પણ શેર કરી દેવો. એટલે જે આ મિત્ર ખેડૂત ભાઈઓ વિશેનો જે વીડિયો છે અને હવામાનને લગતી માહિતી આપીએ છીએ આપણે દરેક સુધી પહોંચી શકે. આપણે યુટ્યુબના માધ્યમથી આપણે આ માહિતી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયાસ કરી રહ્યા છીએ. યુટ્યુબના માધ્યમથી આ વીડિયો છે તે પૂરેપૂરો ભાઈઓ સુધી, ખેડૂત ભાઈઓ સુધી પહોંચી શકે એવી આપણે અત્યારે હાલ કોશિશ કરી રહ્યા છીએ મિત્રો. એટલે સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. હવે વાત કરવાની છે આપણે ઠંડીની, અને ઘણી જગ્યાએ આજે 5 તારીખ થઈ છે, ઘણી જગ્યાએ આમ વરસાદી વાતાવરણ જેવું થઈ ગયું, અમુક પ્રકારના ઘાટા વાદળ જેવું થઈ ગયું ને એવો માહોલ પણ આજે અમુક જગ્યાએ જોવા મળી રહ્યો છે. એ પણ જેવી રીતે આપણે આગાહી કરી હતી કાલના વિડીયોની અંદર કે અમુક અમુક વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ થશે એવી આગાહી કરી હતી. જે મિત્રોએ વીડિયો આખો જોયો છે ને એ લોકોને ખબર હશે કાલના વિડીયોની અંદર આપણે શું વાત કરી હતી, એ લોકોને આખી માહિતી સંપૂર્ણ ખબર હશે. એવી જ રીતે આજે અમુક અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. જેવી રીતે કે આજે અમદાવાદની અંદર વાદળછાયું વાતાવરણ હતું અને અમુક દરિયા કિનારાના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. અને ધુમ્મસનું જે પ્રમાણ છે ને એ પણ હમણાં વધારે જોવા મળી રહ્યું છે મિત્રો. ધુમ્મસનું પ્રમાણ પણ હમણાં વધારે થોડુંક રહેવાનું છે. આ ધુમ્મસનું પ્રમાણ 10થી 12 તારીખ સુધી હજી વધારે રહે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે મિત્રો. એટલે ધુમ્મસનું પ્રમાણ વધારે રહેવાનું છે. અને આ જે માવઠા જેવું વાતાવરણ, વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું, એક WD પસાર થવાના એના જે અમુક કસ છૂટા પડી ગયા એના કારણે આ એક માવઠા જેવું વાતાવરણ છે તે જોવા મળ્યું છે મિત્રો. એટલે આમાં કોઈ વરસાદની હાલ શક્યતાઓ નથી. આ એટલું ચોક્કસ છે કે આજથી અથવા આજે કે કદાચ ઠંડીનો રાઉન્ડ આજથી શરૂ ન થાય તો કદાચ 12 કલાક પછી પણ કોલ્ડ વેવ તીવ્ર કોલ્ડ વેવની શરૂઆત થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે મિત્રો. એટલે આજનો જે વિડીયો હતો એમાં પવનની સ્પીડ, વરસાદના જે માવઠાના વરસાદની શક્યતાઓ હતી એ વિશેષની તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર આપી દીધી છે. તેમ છતાંય કોઈ ક્વેશ્ચન રહેતો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવશો તો તમને ચોક્કસથી રિપ્લાય મળી જશે. તો આજના વિડીયોની અંદર ફક્ત અને ફક્ત આટલું જ.